અડાજણમાં ભિક્ષુક ગૃહની મહિલા કર્મચારીનું અમાનવીય વર્તન સામે આવ્યું છે. અડાજણમાં ભિક્ષુક મુક્ત અભિયાન અંતર્ગત કામગીરી કરતી વખતે ભિક્ષુક ગૃહની એક મહિલા કર્મચારીએ બે વૃદ્ધ ભિક્ષુક મહિલાઓ સાથે અમાનવીય વર્તન કર્યું હોવાનો વિડીયો વાયરલ થયા બાદ ભિક્ષુક વૃદ્ધા ઠંડીથી બીમાર ન પડે તે માટે જબરજસ્તી લઈ જવાયા હોવાનું કહેવાયું છે. જો કે આ મામલે તપાસના આદેશ અપાયા છે. સુરત શહેર, જે તેની દાનવીરતા અને સેવાકીય પ્રવૃત્તિઓ માટે વિશ્વભરમાં જાણીતું બન્યું છે, ત્યાં આજે 15 ડિસેમ્બરે એક માનવતાને લજવતી અત્યંત આઘાતજનક ઘટના સામે આવી છે. શહેરના અડાજણ વિસ્તારમાં ભિક્ષુક મુક્ત અભિયાન અંતર્ગત કામગીરી કરતી વખતે ભિક્ષુક ગૃહની એક મહિલા કર્મચારીએ બે લાચાર અને વૃદ્ધ ભિક્ષુક મહિલાઓ સાથે જે અમાનવીય વર્તન કર્યું તેના સીસીટીવી ફૂટેજ સામે આવતા સમગ્ર શહેરમાં અરેરાટી વ્યાપી ગઈ છે. આ મહિલા કર્મચારીએ પહેલા વૃદ્ધ ભિક્ષુક મહિલાના કપડાં ખેંચ્યા, બાદમાં હાથ પકડીને રસ્તા પર ઢસડી, સાથે જ તેણે અન્ય એક વૃદ્ધ ભિક્ષુક મહિલાને પણ ધક્કો મારી, માર મારી પોલીસ વાનમાં બેસાડી હતી.
થયો છે, શું કહેશો?
જી, ગઈકાલે મેં મારી ટીમ અને રાંદેર પોલીસ સ્ટેશનને સાથે રાખીને સુરતના અલગ અલગ વિસ્તારમાં રેસ્ક્યુ, આપણે ભિક્ષુક મુક્ત કરવા માટે ભિક્ષુક રેડનું આયોજન કર્યું હતું. એમાં મારા પર સોશિયલ મીડિયામાં દ્વારા એક વિડીયો આવ્યો હતો બપોરના, અને એમાં એક મારા કર્મચારી દ્વારા એક વૃદ્ધ બાને માર મારતો વિડીયો મારે ધ્યાને આવ્યો હતો અને એ જેવું મારા પર ધ્યાને આવ્યો તેવું જ એ મેં ગંભીરતા લીધી, કારણ કે કોઈ પણ વૃદ્ધ કે કોઈ પણ વ્યક્તિને આ રીતના જાહેર જગ્યાએ મારવા અયોગ્ય ગણાય છે. અને મેં તાત્કાલિક જ એ જે મારે ત્યાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા દિવ્યાબેન કરીને, તો એમને મેં તાત્કાલિક નોકરીમાંથી છૂટા કરી દીધા છે.
કેટલું ગંભીર કહેવાય આ પ્રકારે વૃદ્ધ મહિલા સાથે જાહેરમાં મારપીટ કરવી?
જી, ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જ્યારે અમે અહીં એમને રાખવા માટે એમના જીવન સુધરે એના માટેનું આ ભિક્ષુગૃહ સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે, પણ જે આજે હાથ ઉગામવાની જે બાબત આવે એ ખૂબ જ ગંભીર ગણી શકાય.